જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? જો આજે આપણે ફરવા માટે નીકળી ગયા છીએ.
अभी मजा आएगा ना भिड़ो।
જો આમાં કુદરતી વાતાવરણમાં દૂર દૂર સુધી સુંદર મજાની હરિયાળી છે એ છવાયેલી છે અને આપણે તો નીકળી ગયા છે. કહેવાય ને, મેં નીકળા ગડી લેકે, એની જેમ આપણે નીકળી ગયા હતા. તો મેં જોયું કે આ હું આવડા મોટા મોટા પંખા, આ એટલા મોટા પંખાના પવન કેવો આવતો હશે? પંખા તો બહુ મોટા લાગે છે, પણ પાંખિયા તો જોઈએ ને. તો મારા ઘરવાળા કે મોંઘી રે કે એને પવનચક્કી કહેવાય. આ જુઓ કે વૃક્ષારોપણ વૃક્ષારોપણ કર્યું છે સુંદર મજાનું, કે આના લીધે હવા છે એ શુદ્ધ થાય છે અને ઓક્સિજનનો વધારો થાય છે. આવું વૃક્ષારોપણ તો ખાલી અમારા અમરેલીમાં જ જોવા મળે, બીજે ક્યાંય આવું જોવા ન મળે. પણ હા, બધાય ગામે આવું શીખવું જોઈએ કે એને લીધે શું થાય કે રસ્તામાં જે માણસો છે મુસાફરી કરે છે એને શુદ્ધ ઓક્સિજન મળે. અને આ જુઓ નદી, કે અહીંયા આપણને તો બસમાં એવી ગરમી થતી હતી કે એમ થાય નાહી લઈએ. અને અહીંયા જુઓ નારિયેળીની સુંદર લાઈન છે, કહેવાય ને નદી કિનારે નારિયેળી. અને આ જુઓ અમારા અમરેલીનું પાવર હાઉસ, કે આપણને એમ લાગે કે આખી દુનિયાનો પાવર છે એ અહીંયાથી જ આવતો લાગે છે, પણ ના ના, એવું નથી હો. અને જો અમે ધોમ ધકતા સુરત દાદા હતા ત્યારના નીકળ્યા છીએ, તો સુરત દાદાએ ઘરે જવાની તૈયારી કરવા માંડ્યા, તો સુરત દાદાએ અમને બાય બાય કહેવા માંડ્યા, પણ અમારું ઘર હજી આવ્યું નથી અને અમારે તો હજી બેસવાનું જ છે, કેમ કે હજી તો અમે અહીંયા અમરેલી આવશું, અમરેલીથી હજી અમારે આગળ જવાનું હશે, એટલે આપણી મુસાફરી તો ચાલુ જ રહેશે. જુઓ મિત્રો, હજી વૃક્ષારોપણ તો ચાલુ જ છે. જો આવું કુદરતી વાતાવરણ તો તમારે બીજે હિલ સ્ટેશને જવાની જરૂર નથી, ખાલી અમરેલી આવતા રહ્યો તોય તમને આવું સુંદર વાતાવરણ જોવા મળશે. જેમ કે સૂર્યનારાયણ છે એનો અસ્ત થતો હોય એ જોવા મળશે, પાછું વનરાઈ સુંદર મજાની જોવા મળશે અને નદી, કે નદીમાં તો કહે ને નાહવાની મજા, તરવાની મજા, ઠંડા ઠંડા પાણીમાં પડવાની મજા, એમ સુંદર મજાનું અહીંયા જો કુદરતી વાતાવરણ છે કે આવું દ્રશ્ય લાઈવ એવું તો જોવા બહુ ઓછું મળે, તોય તમે જોઈ શકો છો કે જુઓ કે જાણે કે ક્ષિતિજ ધરતી અને આકાશનું મિલન થતું હોય એવું સુંદર મજાનું દ્રશ્ય છે એ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. અને જુઓ આ છે અમારું અમરેલી. તમે તો ક્યારેય જોયું નહીં જોઈ ન જોયું હોય તો આ વીડિયો દ્વારા પણ તમે જોઈ શકો છો.
કે અમરેલી છે એમાં કેવું કુદરતી વાતાવરણ હોય છે. અને આ છે અમરેલી આવી ગયું એટલે જુઓ કે આ ભારત દેશનો નકશો, કે આપણા ભારત દેશનો નકશો છે. અને એની બાજુમાં જો અયોધ્યાની યાદ આવી જાય એવો મંદિર છે. અને અયોધ્યાનું નામ આપણે લઈએ અને હનુમાનજીનું નામ ન લઈએ એ તો બને જ નહીં. તો હનુમાનજી મહારાજ કે જો હું તો તૈયાર જ છું, રામનું નામ લ્યો એટલે મારે તો આવવું જ પડે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર અથવા તો કે જય હનુમાન જાનકી એમ. તો જો અહીંયા કેવડા મોટા હનુમાનજી મહારાજ છે. જો જય જય બજરંગ બલી, ખોલ દે દુશ્મન કી ગલી એમ. અને આ જો આટલો અંધારો થઈ ગયો પણ આજે અમારું ઘરે એવું નથી. ફરીથી મળશે નવા વીડિયો, ત્યાં સુધી લાઈક, શેર, સબસ્ક્રાઈબ.